UGC-NETની પરીક્ષા લેવામાં આવી હતી અને એ પરીક્ષાનું પેપર લીક થયું હોવાની વાત સામે આવવાને કારણે આ પરીક્ષા રદ કરી દેવામાં આવી અને કેન્દ્ર સરકારે હવે આની તપાસ સીબીઆઈને સોંપી દીધી છે. નમસ્કાર દર્શક મિત્રો, ગઈકાલે એટલે કે 19મી જૂને UGC-NETની પરીક્ષા લેવામાં આવી હતી અને એ પરીક્ષાનું પેપર લીક થયું હોવાની વાત સામે આવવાને કારણે આ પરીક્ષા રદ કરી દેવામાં આવી અને કેન્દ્ર સરકારે હવે આની તપાસ સીબીઆઈને સોંપી દીધી છે. હવે આ જે UGC-NETની પરીક્ષા છે એ પીએચડી એડમિશન લેનારાઓ, જુનિયર રિસર્ચ ફેલોશિપ કરનારાઓ અને દેશભરની યુનિવર્સિટીઓમાં આસિસ્ટન્ટ પ્રોફેસરોની પોસ્ટ માટે જે ઉમેદવાર હોય એમના માટે આ UGC-NETની પરીક્ષા લેવામાં આવે છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આ દેશમાં શું થઈ રહ્યું છે, રાજ્યોમાં શું થઈ રહ્યું છે એ બધું ચોંકાવનારું છે અને ગુસ્સો અપાવનારું છે. ગયા મહિને નીટની પરીક્ષા કેન્સલ થઈ અને 19મીએ બધાએ હોંશે હોંશે UGC-NETની પરીક્ષા આપી અને એ પરીક્ષાનું પેપર લીક થયું છે એવું જાહેરાત કરીને નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ આ પરીક્ષા રદ કરી દીધી અને કેન્દ્ર સરકારે આ તપાસ સીબીઆઈને સોંપી દીધી. એટલે એમ વિચાર આવે કે આ બધું શું થઈ રહ્યું છે? ગુજરાતની અંદર સાત સાત વખત પરીક્ષાઓ રદ થઈ જાય, ઉત્તર પ્રદેશની અંદર પેપર લીક થાય, રાજસ્થાનની અંદર પેપર લીક થાય. અમને એ કહેવાનું મન થાય છે કે પોતાની જાતને સ્વામી વિવેકાનંદના વંશજો કહેનારા અને આચાર્ય ચાણક્યની પરંપરાને જીવનારા, કે જે ચાણક્યએ એવું કીધેલું કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા અને પ્રલય ઓર નિર્માણ ઉનકી ગોદ મેં પલતે હૈ. જે લોકો સંસ્કૃતિ, રાષ્ટ્રવાદ અને પુનરુત્થાનની વાત કરી રહ્યા છે, જે લોકો જ્ઞાનના મહિમા મંડળની વાતો કરી રહ્યા છે, એ બધા લોકો ક્યાં ખોવાઈ ગયા છે? અમારે સીધી વાત કરવી છે કેન્દ્રના શિક્ષણ પ્રધાનમંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સાથે કે મિસ્ટર ધર્મેન્દ્ર પ્રધાન, તમે 2019માં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કેબિનેટમાં શિક્ષણ પ્રધાન હતા અને આ વખતે ફરીથી તમને શિક્ષણ પ્રધાનનું પદ આપવામાં આવ્યું છે. તો આ બધી પરીક્ષાઓ રદ થાય છે એનો તમને અંદાજ છે કે વિદ્યાર્થીઓની જે કારકિર્દી છે એ કેટલી મોટી જોખમમાં છે? આ બધા યુવાનોની સાથે તમે રીતસરનો ખિલવાડ કરી રહ્યા છો. તમને કદાચ એ વાતનો અંદાજ નથી કે વિદ્યાર્થીઓ કેટલા દિવસ રાત મહેનત કરતા હોય છે અને એમની જે યુવાન વય હોય છે એ જો ચાલી જશે, એમનો જે કારકિર્દીનો સમય ચાલ્યો જશે, તો એના માટે કોણ જવાબદાર રહેશે? તમે શિક્ષણ પ્રધાન તરીકે આ વસ્તુને કેમ રોકી શકતા નથી કે વારંવાર જે મહત્ત્વની પરીક્ષાઓ છે એના પેપર લીક થઈ જાય અને એને જે નુકસાન ભોગવવું પડે છે એ વિદ્યાર્થીઓએ નુકસાન ભોગવવું પડે છે? ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોથી સાત સાત પરીક્ષાઓ રદ કરવામાં આવી, કારણ કે પેપર લીક થઈ ગયા. ઉત્તર પ્રદેશની અંદર આવી ઘટના અનેક વખત બની છે, બીજા બધા રાજ્યોની અંદર પણ બન્યું અને રાજસ્થાનમાં પણ ઘણી વખત બન્યું કે પેપર લીક થવાને કારણે પરીક્ષાઓ રદ કરવામાં આવી. ધર્મેન્દ્ર પ્રધાનને એમ કહેવાનું મન થાય છે કે લોકો તમને ઢાંકણીમાં પાણી મોકલી આપે, કારણ કે તમે આટલા વર્ષોની અંદર શિક્ષણ ક્ષેત્રે જે કરવાનું છે એ કંઈ કર્યું હોય એવું દેખાતું નથી. પેપર લીક થાય, પરીક્ષાઓ રદ કરવી પડે અને આની કોઈ કિંમત તમને થતી હોય એવું દેખાતું નથી. કેટલાક જાણકારોનું કહેવું એમ છે કે આ પેપર લીકનો ધંધો જે છે એ 2009થી એક બિઝનેસ બની ગયો છે અને આ પેપર લીક જે થાય છે એ કોઈ એક માણસનું કામ હોઈ શકે જ નહીં. મોટા માથાઓ કે મોટા નેતાઓના પીઠબળ વગર આ શક્ય નથી અને આ હવે હજારો લાખોનો ધંધો નથી રહ્યો, કરોડોનો ધંધો રહ્યો છે. અને કેટલાક લોકો જે આ કેસમાં પકડાયા છે એમની પાસેથી ચોંકાવનારી વાતો પણ સામે આવી છે કે ઘણા બધા મોટા મોટા માથાઓ આની અંદર સંડોવાયેલા છે. બીજી એ વાત કરીએ કે કોંગ્રેસે આરોપ લગાવ્યો કે આ મોદી સરકાર પેપર લીક સરકાર બની ગઈ છે. કોંગ્રેસના મલ્લિકાર્જુન ખડગે ટ્વીટ કર્યું, પ્રિયંકા ગાંધીએ ટ્વીટ કર્યું. આ બધા વિપક્ષના નેતાઓ પણ ખાલી ટ્વીટ કરીને આશ્વાસન મેળવી લે છે, વિપક્ષો પણ કંઈ કરતા નથી અને એને જ કારણે આ બધી જે સરકાર છે એ ફૂલીને ફાળકો થઈ ગઈ છે, કોઈનું સાંભળતી નથી અને નફ્ફટ શિક્ષણ પ્રધાન એવું કહી શકાય કે કોઈ શિક્ષણ પ્રધાન આટલી બધી ઘટનાઓ થવા છતાં રાજીનામું આપવા માટે તૈયાર થતા નથી. આ દેશની ખરેખર કમનસીબી છે કે આવા બધા નેતાઓને કારણે હજારો લાખો વિદ્યાર્થીઓએ સહન કરવું પડે છે અને એમના પરિવારની શું હાલત થતી હશે એ આ બધા નફ્ફટ અને મગરની ચામડીના નેતાઓને ખબર નથી પડતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.